બહાર એક અજાણ્યા ચોરે ફરિયાદના સાત હજાર નવસો નવ્વાણું રૂપિયાના સ્કેચર્સ કમી ના બુટની ચોરી કરી હતી જેમાં ફરિયાદે પોલીસ સ્ટેશનમાં પોતાના ચોરાયેલા બુટ અંગે ફરિયાદ નોંધાવી હતી જેમાં ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ જેના આધારે પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી જેમાં સંગ્રસ્ત સ્ટાફના પીએસઆઈ વીવી ત્રિપાઠી અને પોલીસ કર્મીઓ કામ કરી રહ્યા હતા જેમાં હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ અને હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ સમાવેશ થતો હતો જુરી રહેલ ઘર નંબર ત્રણસો અડસઠ ઘર નંબર સત્તર શબ્દભાઈ ના મકાન ના સંજયનગર નવા કમેલા પૂણા સુરત શહેર તેને આરોપીને સતરા પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ હાથ છે